ખંભાતના રેલવે સ્ટેશનથી ખોડીયાર ચોકડી સુધીના દબાણો તંત્ર દ્વારા પોલીસના બંદોબસ્ત વચ્ચે દૂર કરાયા. ખંભાતમાં પ્રવેશતા જ ગેરકાયદેસર દબાણોનો રાફડો ફાટી નીકળ્યો હતો. એક બાજુ નવીન બ્રિજની કામગીરી કાર્યરત છે તો બીજી તરફ મુખ્ય માર્ગોને અડચણરૂપ દબાણોને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડતી હતી. જે બાદ માર્ગને અડીને થયેલા દબાણો પર તંત્રએ બુલડોઝર ફેરવી માર્ગને ખુલ્લા કરવામાં આવ્યા હતા. આજરોજ સાંજના 4 કલાક સુધી ખંભાતના રેલવે સ્ટેશનથી ખોડીયાર ચોકડી સુધી ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ માર્ગ અને મકાન વિભાગના દબાણકર્તાઓને 3 વાર નોટિસ પાઠવવામાં આવી હતી, જે બાદ કેટલાક દબાણકર્તાઓએ સ્વયંભૂ દબાણો હટાવી લીધા હતા. ત્યારબાદ માર્ગ અને મકાન વિભાગ, પાલિકા, મામલતદાર, પંચાયતના સંયુક્ત સહયોગથી બાકીના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેમાં પોલીસના બંદોબસ્ત વચ્ચે રેલવે સ્ટેશનથી ખોડીયાર ચોકડી સુધી ઘર, મકાનો, ઝૂંપડપટ્ટી અને દુકાનોના માલિકો દ્વારા ગેરકાયદેસર દબાણ કરેલા ઓટલાઓ જેસીબીની મદદથી તોડી પાડવામાં આવ્યા હતા. ડિમોલિશનની કામગીરી દરમિયાન મામલતદાર, માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ, પંચાયતના હોદ્દેદારો સહિતના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજે સાહેબ, ખંભાત શહેરની અંદર આજે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવેલી છે, તો કયા કયા વિસ્તારની અંદર આ દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવશે?
ખંભાત શહેરના રેલવે ફાટક વિસ્તારથી કડોદરા ચોકડી સુધીના રોડની આરઓડબ્લ્યુ વિસ્તારમાં તથા કંસારી ગ્રામ પંચાયત વિસ્તારમાં થયેલા દબાણ હટાવવાની કામગીરી નગરપાલિકા વિસ્તાર તથા ગ્રામ પંચાયતના સહકાર સાથે આરએનબી વિભાગ, મામલતદાર સાહેબના સંયુક્ત સ્થળે હાજર રહી દબાણની કામગીરી આજે પ્રગતિમાં છે.
હવે જે દબાણકર્તાઓ સાહેબ હતા એ લોકોને નોટિસ આપવામાં આવેલી છે?
નોટિસ આપવામાં આવી છે, 3 નોટિસ આપવામાં આવી છે. લોકોને પૂરતો સમય આપવામાં આવે છે. ઘણા ખરા દબાણો સ્વયંભૂ લોકોએ દૂર પણ કરી દેવામાં આવે છે. જે દબાણો હટ્યા નથી તેના આજે જે તારીખ નક્કી થઈ છે આજે દૂર કરી દેવામાં આવશે.
હવે આ દબાણની કામગીરી કેટલા દિવસ સુધી ચાલશે?
આજ સાંજ સુધીમાં પૂર્ણ થઈ જશે.